કાંડું મિત્રો બનાવ્યું મેં આના હાટું. ઓલી આપણી કારી જર્સી હાટું બનાવ્યું હતું ને, એવું જ બનાવ્યું. એનો તમે કાઢ્યું નહોતું, એનો હણીકાર કઈ કે ઉતારાય ન આપણાથી. આ મેના પાઠડિયું થઈ ગયું. આ દિવાળી નહીં જઈએ ઘેલીની હેલી થાય હાવ સાહ પીવા લે. જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ, જય. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો મિત્રો, સવારના વાગ્યા 8:30. આપણું મોર્નિંગ તો થઈ ગયું તો સવારમાં 6:30 વાગ્યામાં. આપણે કંઈ 5 વાગે ઉઠતા નથી, તો કાં થતો હોય નીંદર જ નથી મિત્રો ઉઠતી. તો એક ભાઈની કોમેન્ટ હતી કાલે કે તમે મેનાને ને દિવાળીને કેમ વ્લોગમાં નથી બતાવતા? આ રહ્યું ભાઈ, કાંઈ ગયું ને. આ મેના પાઠડિયું થઈ ગયું, આ દિવાળી જોઈ લ્યો. બે અટાણે મિત્રો બહુ કહી ગયું. આકડી નહીં, અટાણમાં નહીં, ખારિયું ખાય. આ ઊભ્યું આણી વીસમાં જા હાલવી પાસે નેત વાંધો બાચતી તો નેત. પીઓ સાય, છાશ પીઓ, ખાટી બડા. હે પૂછડું ઉપાડ્યું. નહીં જઈએ ઘેલીની હેલી થાય હાવ સાહ પીવા લે. તારે પીવી છાશ? તારે છાશ નથી પીવાનું, તારે દૂધ પીવાનું છે. તારે હાંજ સવાર તારું મન થાય એટલું ધાવી લેવાનું, છાશ બાશ નથી પીવાનું તારે. આ હું ફ્રીમાં લઈ ગયો હાવ. મિત્રો, આ ભગરીની આવી ઉથમાય છે, પોતી લપટી જાય તો એનાથી થર ને ઊભા તું. બોલો, ઘણી વાર મેં ઓલી ભેંને પાણી કરવા છોડી ના મને ઝટ છોડ, મને ઝટ છોડ. હવે ઘણી વાર ઊભા હું નથી એનાથી ને પછી લપટે, એ બહુ લપટે એ ભીં છે ને, એ ભલે ભોગવે. તો મિત્રો, આપણે લેવાના એ ભીં જો અહીં બાંધી છે અને એને ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે કેટલું દૂધ છે ભાઈ. પાડી અણધાર્યું ધાવે એટલે 1.5 લીટર ધાવતી હોય કે 2 લીટર ધાવતી હોય, જેટલું ધાવતી હોય એટલું. હું બીજું 3 લીટર ડોલમાં કાંઈ દોવા. જોઈ છે, જોઈએ લપીઠી હતી હખને ઘડી વાર જરાય.
એટલું મિલ્ક છે, હજી આઠમો દી છે ને હજી પૂરા દૂધ ઉપર આવે ને, પૂરા દૂધ 20 દી થાય ને, 20-22 દી એટલી પૂરા દૂધ ઉપર આવે. આપણે હે ને મિત્રો, ભગડીનો મિલ્ક લોગ પાછો બનાવવો તો જરૂર હતી, પણ એમ નથી બનાવવાનો, મરજી નથી બનાવવાની બહુ. તો મિત્રો, આ બેઠી ને એ ઘેટી છે, મારી ફૂઈને ના હે કવિલ કે. આપણે નાનો જલમ થયો તો આ ભીંસ છે ને, આ અમારા પાસે હતી તે દુ પછી હાકે ગયા અટાણે પાછી કંઈક આઠમો મહિનો ગાભણી છે ને એક ટાઈમે જે દોવા દે, 5-5 લીટર મિલ્ક આપે. તો મિત્રો, ઘેટી છે ને, આ ભીંની માં આવતી ને એના ઉપર રાખી ગઈ. તો મિત્રો, હમણાં તો નાગો મામા આપણા વ્લોગની અંદર કીધું કે નાગા મામા, તમે ક્યાં ખોવાઈ ગયા હતા? પાકિસ્તાનમાં. તમારું મૂળ વતન કયું છે?
પાકિસ્તાન.
એ રાહ દવ નહીં, તમારું સાચું બોલો નહીં. કયું ગામ તમારું?
પાકિસ્તાન.
પાતા, પાતા.
એ પાકિસ્તાનની પાતું ને બધી.
મૂળ પાતા, મધુવંતીની બાજુ.
મધુવંતીની બાજુમાં કઈ પાતા ગામ. તમે પાતેરિયા હોત તો તણાઈ જાત અટાણે. પાણી કેવું આવ્યું?
બંધ કરે.
નાગામાં એકતા કહું. એ નાગામાં. હાલો હાલો મિત્રો, ખાવા બપોરા કરવા. એ કાપે જ નાખે, કામ કરું હોય.
હા, એ ગમે એ કોથળા ને તઈ જમ ગધેડીમાં લે.
એ આજે આણી કાઢ લાવું હાણી નાથે. હા, જો અહીંયા જ છે નાગામાં.
ગમે એવા કોથળા મળી.
એ કાપે જ નાખે. જો આ બોર્ડ બાંધેલું હતું ને, ઈ કાપેલી, કાપી ગયા દોરી. એટલે નેવા છોડી નાખે ફોટો ઉભો રા, નેવા છોડી નાખે.
પાડ લે તેનો ફોટો.
હમ.
અમારે ખિસકોલી કેમ છે?
ખિસકોલી એટલે ખિસકોલી નગામાં.
કોથળા તોડ કે.
કોથળા તો કઈ આવજો.
ખોટું બાંધ્યું કઈ લાગતું ને, આ તો બાંધ્યું આણા હાટું થઈને વાસટ ન આવે. એટલી ઘડીમાં જામે ગયો મેં કઈ નહોતું ને આવે પીડ્યો. બોલો પવન ને મેન નકવામાં કેવું એટલે કઈ કે બારોબાર વાસળીને બાંધી વાસડાને. મેં કીધું કે રાત આખી અંદર હોય, પાછા દી આખો બારોબાર, જેટલો મેં વરહે એટલો એ પછી મેમાં જઈને બેસવાનું. અહીં આ વરહે તો ઝીણો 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 જ, પણ એક ધારો વિડીયામાં તને જ દેખાતો બહુ. અહીં રૂબરૂ જોઈએ ને તો ખબર પડે કે કેવો મેં વરહે. તો મિત્રો આપણે પાછળ જોવા આવે છે આપણા સબસ્ક્રાઈબર છે ને, સબસ્ક્રાઈબર છે ને, હા એમાં સબસ્ક્રાઈબર છે ને, તો કઈ તો ભાગે છે. અરે મજા આવી છે, વ્લોગ બનાવીએ. તો મિત્રો અટાણે વાગ્યા 5 ની મેં 4 વાગે ભીહું ફેરવે નાખ્યું બારોબાર મિત્રો. ને આજ આપણી લાઈન ને જ કરી ભીહુંની, વચમાં બે ગાયો આવી ગયું. ને મેં ભીહું કાઢે ને શેડા નાખ્યા. હું કહે ને મિત્રો ઢારિયું ધોવે નાખીએ આપણે. તો ઢારિયું ધોવાને શેડા નાખ્યા ને તો ખાલી હાથ ધોયા ને તો મિત્રો લાઇટ વહી ગઈ. વરે પાછું ખાણ કર્યું, ખાણ કરે ને નાસ્તો કર્યો. એટલે હે ને હું આ છે ને કોમેટું છે ને કાલુના ને પ્રમણાદીના વ્લોગમાં બહુ ઝાઝી કોમેટું છે મિત્રો. તો આપણે હે ને ઢારિયું ધોવે ને પછી આપણે કોમેન્ટનો રિપ્લાય આપીએ. કાંઈ કીધું પછી આપવો ને રિપ્લાય તો ટાઈટ લાગે ને મિત્રો, આને ટાઈટ લાગે ને તમે કોથરો ઢાળ દીધો. તો હાલો હું છે ને ઢારિયું ધોવે નાખા, પછી આપણે બીજી આગળ વાતો કરીએ. તો મિત્રો ઢારિયું પરફેક્ટ આખું ધોવે નાખ્યું ને એ છે ને આપણે વ્લોગ બનાવી લઈએ કોમેન્ટનો. તો હાલો આપણે બ્લોગ બનાવી લઈએ પહેલાં તો મિત્રો. એક ભાઈની કોમેન્ટ હતી કે ટીલુના બોસ કે કાપી નાખવાના છે, કાન કાપી નાખવાના છે. ભાઈ અમારે કોઈ બોસ કટવા નથી દેતું, એટલે એ ત્યાં નહીં અશક્ય છે. કાળું નહીં કોયલ રાખો ભાઈ, હવે કાળું રહી ગયું નામ. જય માતાજી ભાઈ, એક કાંડાનો બ્લોગ બનાવો ભાઈ, કાંડાનો બ્લોગ આપણે નહીં બનાવીએ. હું બ્લોગ બનાવ પણ એમાંથી કોઈ શીખતું નથી, ખોટો મારે કાંઈ જ કરવું એના કરતા તો આજે જ કાંડું બનાવ્યું મેં, પણ બ્લોગ નથી બનાવ્યો મિત્રો. જય સોનલમાં, જય માતાજી, જય માતાજી, જય ઠાકર. એક ભાઈને એક કોમેન્ટ હતી કે આ પાર્ટી ક્યાં ડોઝની છે? ભાઈ અમે વેસાતી ભીં લીધી એટલે એ આપણે ખબર છે નહીં. તો આપણે જે મધ્વતીમાં પાણી આવ્યું હતું ને આપણે બ્લોગ બનાવવા હતા ને એ બ્લોગની અંદર કોમેન્ટ હતી. જય સોનલમાં, જય સોનલમાં, જય સોમનાથ દાદા, જય મુરલીધર, જય દ્વારકાધીશભાઈ, જય દ્વારકાધીશ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.
રામભાઈની કોમેન્ટ છે ગોરહેરથી કે રામભી મોહી કે બનાય કે તમને યાદ કરે. આપણી જે આપણી ભીં લેગા ને ઈ એક ભાઈની એ પણ કોમેન્ટ હતી કે તમારી જે તમારી કોઈ ભીં લેગા એ કેદું આપે જવાના છે ભાઈ. ઈ ભીં છે ને જાર એણી છે ને એની ભીં વ્યાય છે ને તારી અમારી ભીં અમારે હાકેવાની છે, ત્યાં સુધી અમારી ભીં લેવાની ને. મોટી ચોકી એક ભાઈને મેં એટલે ઘરનું કહેતો હતો ને કે ઘરમાં મકોડા સડે જાય, તો એક ભાઈ મને કહે કે મોટી ચોકી આવે ને આપણી, એ ચોકીમાં એ કે પાણી ભરે અને એમાં તમે કે ઘરનો ડબ્બો મૂકે તો ને તો મકોડા ન સડે. પણ ભાઈ હવે છે ને મેં ઘરનું નિવારણ કરી દીધું. આપણે પાસે જે પેલા ડબ્બો લઈ હતા ને એ ડબ્બો છે ને ઢાંકણા વાળો હતો, એટલે એના અંદર આપણે ના ઘર નાખીને ઢાંકણું દે દઈએ ને એટલે હેવીમાં છે ને મકોડો એક પણ મકોડો નથી ચડતો. મિત્રો સીપીજી ફાર્મ જુનાગઢ પાલા હતા એકલા એકલા નો ખવાય. હા ભાઈ એકલા એકલા લસણ ખાતા હતા. હા તું કામ થાય ભાઈ. ગળનો ડબ્બો કેટલાનો આવે ભાઈ? ગળનો ડબ્બો કેવું હોય, કોઈ 20 કિલાનો હોય, 22 કિલાનો હોય, કોઈ 25 કિલાનો હોય, એવી રીતથી 1100 1200 1300 1100 1200 1300 એવી રીતથી ડબ્બો આવે. એ આપણે આ કાલે વ્લોગ મૂક્યો, આપણે કુંઢીની બીજી વાર બીજદાન કરાવ્યું એ વ્લોગમાં. નવી ભેંસને કેટલું દૂધ આવ્યું ભાઈ? આપણે નવી ભેંસને 5 લીટર જેવું દૂધ આવે, 3 લીટર જેવું દોવા હું 2 લીટર જેવું પાડી ધાવે છે. ભાઈ યુરિયા ખાતર નાખવાથી નુકસાન થાય તો પણ તમે કેમ ખાતર નાખો છો? ભાઈ યુરિયા ખાતરથી નુકસાન તો થાય જ, પણ આપણે વાઢ ઘડીકમાં યુરિયા ન નાખો એટલે વાઢ ન આવે ઘડીકમાં, વાઢ ન આવે તો નાખવું કામ આ કાળા મોવારીઓ રે, એટલે યુરિયા તો નાખવું જ પડે મિત્રો. એટલે આમ વારંવાર ન નાખીએ પણ નાખીએ 2-3 મહિને, 3 મહિને, 4 મહિને નાખીએ. ભાઈ તમારી કાળી જર્સી ગાય બતાવો તો ભાઈ અમે છે ને કાળી જર્સી ગાય છે ને એ સેલ કરી દીધી, એ તો ઘણો થઈ ગયો. તમે મેં બ્લોગ પણ મૂક્યો હતો, આખો બ્લોગ નતો ઉતાર્યો, નાનો બ્લોગ ઉતાર્યો હતો, એટલે એ હવે વિડીયામાં આવે નહીં ભાઈ. નવી ભેંસને કેટલું દૂધ છે, નવી ભેંસનું મિલ્ક કરો ભાઈ. મિલ્ક બ્લોગ છે ને હજી નવી ભેંસને આપણે ન બનાવાય, કારણ કે થોડું દૂધ છે હજી ત્યાં 20 થઈ જાય ને તો આપણે પ્રોપર દૂધમાં આવી જાય, પછી આપણે બનાવીએ. અને એક ભાઈની કોમેન્ટ હતી કે આપણે કુંડીની બીજદાન કરાવી, બુલનું નામ કામ છે? બકુલ નામ છે. રૂપીનું કઈ ઠેકાણે છે? હવે આમાં ભાઈ મારી કઈ મગજ કામ નથી કરતું. પગમાં આખું માં આંજવાનો પોપટો એક ભાઈ મેં એલા આમાં તમને દેખાડ્યા હતા કે મારા પગ ઉતરી ગયા, તો એ ભાઈ કહેતા હતા કે એમાં હે ને પગમાં એટલે આપણે આંખમાં આંજવાનો ઓલો પોપટો આવે ને એ લગાડો ને એટલે મટી જાય. ભાઈ મારા પગ ઓલા આ છે ને મટી ગયા એમને તો એ તો એક દિવસ દુખતા હતા, એ નથી દુખતા, નથી દુખતા.
તો મિત્રો, એટલી કોમેન્ટો હતી ને આપણે રિપ્લાય આપી દીધો. ને જો આપણો વ્લોગ ગમતા હોય તો લાઈક શેર કરવાનું ન ભૂલતા, સબસ્ક્રાઇબ કરી દેજો અને આગળ આગળ શેર કરી દેજો. તો હાલો મિત્રો, દોવા બેસી જઈએ, દોવાનો ટાઈમ થયો, ભીહું બેસી ગયું. હાલો તો આગળ ઊભી થાય પછી દોઈએ. તો આપણો વ્લોગ ગમતા હોય તો લાઈક શેર કરવાનું ન ભૂલતા, સબસ્ક્રાઇબ આગળ આગળ કરી દીધો. તો એક ભાઈની એ પણ કોમેન્ટ હતી કે તમારા પગ તતીડ્યા હતી કે મોંમાં લગાડવાનો પાવડર આવે ને એ લગાડો એટલે એમાં રૂજ આવે છે. ભાઈ, એ મોટે ગા પગ તો એકાદો દિવસ રહ્યા હતા, તે દુજી મેં બ્લોગ બનાવ્યો તે દુઈ ફોરાતા પડે ગયા હતા, પણ એ હતા મંદિર નથી દુખતા. જો આજે જ કાંડું મિત્રો બનાવ્યું મેં આના હાટું, ઓલી આપણી કારી જર્સી હાટું બનાવ્યું હતું ને એવું જ બનાવ્યું. એનો તમે કાઢ્યું નહોતું, એનો હણગાર કઈ કે ઉતારાય ન આપણાથી, ગાયનો હણગાર ન કઢાય એટલે મેં નહોતો કાઢ્યો. પછી આણું હે ને આ કાંડું બનાવી નાખ્યું નવું. આપણા પાસે દોરી તો પડી, મને આ દોરી નથી ગમતી એટલે મેં કાંડું નહોતું બનાવ્યું એટલા દી. તો એ કાંડા વગર રહેવાનું ન મિત્રો, એટલે પછી બનાવવું પડ્યું આજ.